નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર ઘર ઘરાવ સાધનો વેચાવા આવી ગયા છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને નંબર 1 પર સોનાલિકા 740 ડીઆઈ ટ્રેક્ટર વેચાવા આવી ગયું છે, તેની પૂરેપૂરી વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરનું ગિયર, હાઇડ્રોલિક, એન્જિન 100% વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટરના ટાયર 50% જેવા જોવા મળી જશે. આ ટ્રેક્ટરની હાઇડ્રોલિકની વાત કરીએ તો હાઇડ્રોલિક આંગળીના ઇશારે કામ કરે છે અને આ ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત 2,45,000 રાખવામાં આવી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. અને જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો અને માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપી દેવામાં આવશે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો માલિકનો કોન્ટેક્ટ કરી વધુ વિગત મેળવી શકો છો. ત્યારબાદ બીજા નંબર પર મહિન્દ્રા 475 ડીઆઈ સરપંચ ટ્રેક્ટર વેચાવી ગયું છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર ઓરિજિનલ બનાવેલ છે. આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ બનાવવામાં આવ્યું છે, તેમાં કોઈ પણ જાતનો ડુપ્લિકેટ સામાન વાપરવામાં આવ્યો નથી. અને આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયર એપોલો કંપનીના જોવા મળી જશે અને મોટા ટાયર 90% અને નાના ટાયર 80% જેવી આ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરનું એન્જિન 100% પાવરફુલ છે અને આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિકની વાત કરીએ તો 100% વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર 1,75,000 રાખવામાં આવી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટરની ખરીદી કર્યા બાદ તેમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે. અને જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો અને વધુ વિગત જાણવા માટે માલિકનો કોન્ટેક્ટ કરો. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ત્યારબાદ ત્રીજા નંબર પર જોનડીયર 5038 ડીઆઈ ટ્રેક્ટર આવી ગયું છે, તે સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે, તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે. આ જોનડીયર ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો હોર્સ પાવર 41 જોવા મળી જશે અને આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2010-11નું છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ ટ્રેક્ટરના કાગળ બધા જ કમ્પ્લીટ ઓકે જોવા મળી જશે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને આ ટ્રેક્ટરમાં ટચિંગ કલર કરવામાં આવ્યો છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર સેલ્ફ સ્ટાર્ટ, બેટરી નવી, વાયરિંગ બધું ચાલી જોવા મળી જશે અને આ ટ્રેક્ટરના ગેર સાઇડ ગેર જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત 2,20,000 છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. અને જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જોવા જાવ તો માલિકનો કોન્ટેક્ટ કર્યા વગર ન જવું, કારણ કે વેચાઈ જશે તો તમારો ખોટો ધક્કો થશે. તેથી માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપી દેવા આવશે. અને આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળી જશે અને આ ટ્રેક્ટરની ખરીદી કર્યા બાદ તેમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે. ત્યારબાદ આ અલ્ટો કાર વેચાવી આવી ગઈ છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ અલ્ટો કાર માલિકને તાત્કાલિક વેચવાની છે. તેથી વહેલા તે પહેલાં જો તમારે અલ્ટો કાર લેવી હોય તો માલિકનો કોન્ટેક્ટ કરજો. આ અલ્ટો કારના મોડલની વાત કરીએ તો મોડલ 2012નું છે અને તે પેટ્રોલ પ્લસ સીએનજીમાં ચાલે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ અલ્ટો કાર તમને બીજા ઓનરમાં જોવા મળી જશે. આ અલ્ટો કારની વધુ વિગત જાણવા માટે માલિકનો કોન્ટેક્ટ કરજો. માલિકનો નંબર ડિસ્પ્લે ઉપર આપી દેવામાં આવશે.
જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા જો વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.